વિશ્વના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટ માટે ઓગણત્રીસમી મે એ ઉજવણીનો દિવસ છે. આ દિવસ એટલે ઇન્ટરનેશનલ માઉન્ટ એવરેસ્ટ ડે. ઘણા લોકોના મનમાં માઉન્ટ એવરેસ્ટ શિખર સુધી પહોંચવાની ઈચ્છા હોય છે, પણ તેના માટે પર્વતારોહણનું નોલેજ હોવું જરૂરી છે. એ ટ્રેકિંગથી અલગ વાત છે. ટ્રેકિંગ એટલે જંગલોમાં ચાલવું, પણ પર્વતારોહણમાં એ કેરેબિનર, રોપ એવા બધા સાધનોની જરૂર પડે. અને ખાસ તો સૌથી પ્રથમ પ્રગત પગથિયું એ છે કે માઉન્ટ એવરેસ્ટ માટે જે બેઝિક કોર્સની જરૂરિયાત છે, પ્રાથમિક તાલીમની જરૂરિયાત છે, એ માટેના ભારત દેશમાં અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ છે. દાર્જિલિંગ, મનાલી, ઉત્તરકાશી, માઉન્ટ આબુ, ત્યાં પર્વતારોહણની પ્રાથમિક તાલીમ મળે છે. એટલે સૌથી પહેલાં ત્યાં બેઝિક કોર્સ કરવો જોઈએ. એ પછી આપણા શરીરને પહાડી બનાવવું પડે છે. એટલે એક પ્રકારનું આ સૈનિક જેવું કામ છે. સૈનિકને જેવી રીતે શરીરને કેળવવું પડે છે, એવી રીતે પર્વતારોહણ માટે શરીરને એ કેળવવાનું કામ બેથી ત્રણ વર્ષ કરવું જરૂરી છે. એના માટે જાડું પાતળું શરીર કે ઊંચું નીચું કે કાળું ધોળું એવું નથી, પણ શરીરને પહાડી બનાવીને પછી આગળની પ્રક્રિયામાં પસાર થવાનું રહે છે.